નમસ્કાર, ગુજરાતના બોર્ડ વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ તારીખે જાહેર થશે ધોરણ બારનું પરિણામ. જ્યાં મિત્રો, હાલ અત્યારે ધોરણ દસ અને વિદ્યાર્થીઓ માટે, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે મોટા જ સમાચાર આવી રહ્યા છે, કારણ કે બોર્ડ વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આવતીકાલે એટલે કે પાંચ મે બે હજાર પચીસના રોજ ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવશે અને વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહનું પરિણામ પણ જાહેર કરવામાં આવશે, જે સવારે દસ ત્રીસ વાગે એટલે કે ઓનલાઈન મુકાશે. ઉલ્લેખનીય છે કે ગુજકેટની પરીક્ષાનું પરિણામ પણ આવતીકાલે જાહેર થવાની શક્યતા છે. તો બોર્ડની વેબસાઇટ સાથે વોટ્સઅપ પર પરિણામ જાહેર કરવામાં આવશે તેવું શિક્ષણ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગાંધીનગર અખબારી યાદીમાં જણાવ્યું છે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલી ઉચ્ચતર માધ્યમિક અને પ્રમાણપત્ર પરીક્ષાનું ધોરણ બાર પ્રવાહનું પરિણામ સામાન્ય પ્રવાહ વ્યવસ્થા લક્ષ્મી અને પ્રવાહ ઉચ્ચતર માધ્યમિક અને સંસ્કૃત માધ્યમિક પરિણામનું ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વેબસાઇટ પર તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સવારે દસ ત્રીસ કલાકે જાહેર કરવામાં આવશે, એટલે કે કાલે. અને વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાને બેઠક ક્રમાંક તરીકે મેળવી શકશે એવું સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે હાલ અત્યારે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જ્યારે ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ લાખ અને બાર લાખથી વધુ નિયમિત વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, તેઓનું પરિણામ જાહેર થવાનું છે. જે આમ મિત્રો, સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો ખાસ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓ અને બારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે ફટોફટ બીજા લોકો પાસે વીડિયો શેર કરો. કાલે એટલે કે તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ ધોરણ બારનું પરિણામ જાહેર થશે. દસ ત્રીસ વાગ્યા સુધીમાં પરિણામ જાહેર થશે. તમે વોટ્સઅપ ઉપર વેબસાઇટ ખોલીને તમે તમારું પરિણામ પણ જોઈ શકો છો. ફટોફટ વીડિયો શેર કરી નાખો, કારણ કે બીજા લોકોને ખબર પડે.